શ્રી જ્ઞાનદીપ અનુકુર કુંવરબા હાઈસ્કૂલમાં સ્પોર્ટ ડે કાર્યક્રમની ઉજવણી થઈ શ્રી અંદાડા કેરવની મંદર અંદાડા સંચાલિત ધી જ્ઞાનદીપ અનુપ કુંવરબા હાઈસ્કૂલ અંડાડા ગરખોલ ખાતે સ્પોટ ડે કાર્યક્રમ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું મસાલ સળગાવી અને શાંતિના પ્રતિક એવા કબૂતરો ખુલ્લા આકાશમાં ઉડાડીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો શાળાના આચાર્ય શ્રી જયેશચંદ્ર જે પટેલનું માર્ગદર્શન શારીરિક શિક્ષણના શિક્ષણ જયેશભાઈ એન વસાવા અને વિરલ ચોક્ષીએ વિવિધ રમતોનું આયોજન કર્યું હતું ધોરણ 9 થી ના તમામ વિદ્યાર્થીઓ શાળાના મેદાન ઉપર ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો હવે ગામમાં આવી લે છે અમારે શીખવા માટે કોણ છે અમારે શિક્ષક પી સ્પોર્ટ ડે નું આયોજન થયું છે

બહેનો માટે તમામ રમતોમાં દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને આના દ્વારા અમે વિદ્યાર્થીઓમાં રહેલી શૈક્ષિક શક્તિને બહાર આવે અને લોકો ફિઝિકલી ફિટ રહે ભવિષ્યમાં એના માટે પણ એમને યોગ્ય માર્ગદર્શન શાળા પરિવાર તરફથી એમને આપવામાં આવ્યું છે સર અમારા લોકો હોય આપણે વર્ષ બે હાજર ત્રેવીસ ચોવીસ નો આપણો રમત ઉત્સવ એટલે કે સ્પોર્ટ કરવા જોઈ રહ્યા છે કોઈ પણ વ્યક્તિ માટે રમત એ નાના લઈને થઈને છે બરાબર ઘણા બધા મજા આવે બરાબર કે જેમના સાથે તો આપણે અહીં ચાલુ કરવાનો છે મને ખબર છે કે તમને બગાને ખૂબ ઉત્સાહ છે કેમ બોલવું રંગ કે ચાલવામાં શાંતિ દેખું છે